આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું છે કે સંસદે પસાર કરેલ કૃષિ સુધાર બિલનો એકમાત્ર ઉદ્દેશ આપણા અન્નદાતા એવા દેશના કરોડો ખેડૂતોને સમૃદ્ધ બનાવવાનો, તેમની આવક બમણી કરવાનો છે. તેમણે ભારપૂર્વક ઉમેર્યું છે કે આ ખરડામાં ફક્ત અને ફક્ત ખેડૂતોના હિતોની વાત છે અને તેમના હિતને નુકસાન થાય તેવી એક પણ જોગવાઈ તેમાં નથી. તેમણે કહ્યું કે રાજકીય વિરોધીઓનો અપપ્રચાર ખરેખર તો ખેડૂત વિરોધી પ્રવૃત્તિ છે. શ્રી રૂપાલાએ વધુમાં જણાવ્યું કે 2004માં બનાવવામાં આવેલ સ્વામીનાથન આયોગના અહેવાલમાં દર્શાવાયેલ સૂચનોને લાગુ કરવાની માંગણી અનેક વર્ષોથી દેશભરના ખેડૂત સંગઠનો અને ખેડૂતો કરી રહ્યા હતા, જેને આટલા વર્ષે લાગુ કરવાની હિંમત મોદી સરકારે દાખવી છે, જેથી ખેડૂતોની આવક ખરેખર બમણી થઈ શકે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યમાં દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી નળ દ્વારા પહોંચતું કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે નલ સે જલ યોજના હેઠળ શુદ્ધ પાણી ઉપલબ્ધ કરાવી લોકોને પથરી, હાથીપગા જેવા રોગોથી મુક્ત કરવા છે. સૌરાષ્ટ્રના મોરબી શહેરને પીવાનું પાણી પૂરું પાડનારી 19 કરોડ રૂપિયાની યોજનાનું ઈ લોકાર્પણ કરતી વખતે શ્રી રૂપાણીએ આમ કહ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ભૂતકાળમાં નાગરિકોને પાણી માટે બોર કરાવવા પડતા, ડંકી, હેન્ડપંપ દ્વારા પાણી મેળવવું પડતું અને એક બેડા પાણી માટે ગામડાની બહેનોને દૂર દૂર જવું પડતું. હવે આ બાબત ભૂતકાળ બની ગઈ છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં કહ્યું કે રાજ્ય સરકારે ગામે ગામ પીવાનું પૂરતું પાણી મળી રહે તે માટે અદ્યતન ટેકનોલોજીયુક્ત મેપિંગ કર્યું છે. કચ્છ જિલ્લામાં કોરોના સંક્રમણને નાથવા માટે 1324 આરોગ્ય ટીમો દ્વારા ઘરે ઘરે ફરીને સર્વે કરવામાં આવશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરે જણાવ્યું છે કે શરદી, ઉધરસ, તાવના લક્ષણો ધરાવતા લોકોને શોધી કાઢી યોગ્ય નિદાન વડે તેમને સારવાર અપાશે. તેમણે ઉમેર્યું હતું કે જિલ્લામાં હાલે 16 સામૂહિક આરોગ્ય કેન્દ્રો, 67 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 10 શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત 12 કોવિડ હોસ્પિટલમાં કોરોનાને લગતી સારવાર અને માર્ગદર્શન ઉપલબ્ધ કરાઈ રહ્યું છે. કચ્છના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહેતા સાંસદ વિનોદભાઈ ચાવડા સંસદમાં આ અંગે રજૂઆત કરતા હોય છે. જિલ્લાના લોકોના વ્યક્તિગત કે સામૂહિક પ્રશ્નોના નિકાલ માટે તેઓ દ્વારા સમયાંતરે સંસદમાં કે કેન્દ્રીય મંત્રી સમક્ષ રજૂઆત કરાતી હોય છે, જેનો સાનુકૂળ પ્રતિસાદ પણ સાંપડતો હોય છે. આ અંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ આ મુજબ જણાવ્યું હતું.
લોકસભા સત્ર ચાલુ છે અને એ દરમિયાન પણ મારા તરફથી કચ્છને મોરબી માટે, વિસ્તારના લોકો માટે, એમના પ્રશ્નોની વાચા આપવા માટે ચાહે હું લેખિત રીતે અને મૌખિક રીતે પણ એ વિષયને પહોંચાડતો હોઉં છું. ઘણા બધા વ્યક્તિગત અને સામૂહિક પ્રશ્નો પણ કેન્દ્ર સરકારને લગતા હોય છે, જે પણ આ અમારા સત્ર દરમિયાન છે અમે લોકો એ પણ કામ કરતા હોઈએ છીએ. અને કુલ મળીને મંત્રીશ્રીઓને રૂબરૂ મળવાનું થાય, મંત્રાલયના કોઈ સચિવ અધિકારીઓને મળવાનું થાય, પછી જે પણ કેન્દ્ર સરકાર લેવલના જેટલા પણ લગતા પ્રશ્નો હોય અને સાથે મળીને એ પણ પ્રશ્નો અમે લેખિત, મૌખિક કે રૂબરૂ મળી.
જિલ્લા પંચાયત કચ્છ ખાતે આજે જિલ્લા મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વિકાસ અધિકારી પ્રભવ જોશીના અધ્યક્ષ સ્થાને જિલ્લા ટાસ્ક ફોર્સની બેઠક યોજાઈ હતી. જિલ્લા મહિલા અને બાળ અધિકારી અવનીબેન દવેએ બેટી બચાવો બેટી ભણાવો યોજનાની પ્રાથમિક માહિતી આપી હતી, જે પૈકી કોરોના કોવિડ-19 દરમિયાન 2019-20માં 80 કામો અને વર્ષ 2020-21 પૈકી 40 કામો થયાની વિગતો રજૂ કરી હતી. તેમણે અધ્યક્ષશ્રી સમક્ષ જિલ્લા અને તાલુકા કક્ષાની ટાસ્ક ફોર્સ કમિટીના સભ્યોની વિગતો રજૂ કરી હતી. અધ્યક્ષ પ્રભવ જોશીએ 2020-21ના વર્ષમાં ફાળવવામાં આવેલ કુલ 25 લાખ રૂપિયા અંતર્ગત જિલ્લાની ગ્રામ સ્તર સુધી કરવામાં આવતા પ્રચાર પ્રસાર અને તકેદારીના પગલાં, તાલીમ કાર્યક્રમો, સ્વૈચ્છિક સંગઠનો, આશા વર્કરો, આંગણવાડી અને બાલિકા મંચથી કરવાની થતી કામગીરીની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં દીકરી જનજાગૃતિ માટે કરવામાં આવતા સમૂહ પ્રયત્નોના કાર્યક્રમો જેમ કે નાટક, ભવાઈ, ભીંતસૂત્રો, રેલી, દીકરી બચાવો, સહી ઝુંબેશ, જાતિ પરીક્ષણ અને અટકાવ માટે પ્રતિબંધાત્મક પગલાઓ, શિક્ષણ, આરોગ્ય, સમાજમાં સારું દેખાવ કરનાર દીકરીઓને ઇન્ડક્શન ટ્રેનિંગ સહિતની ચર્ચા કરવામાં આવી હતી. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.